પ્રથમ વાત કરીએ તો 29મી માર્ચે શનિ અમાવસ્યાનો સંયોગ, શનિ મહારાજનો કુંભ રાશિ છોડીને મીન રાશિમાં પ્રવેશ. શનિ અને સૂર્ય ગ્રહ એક રાશિમાં ટકરાશે. મીન રાશિમાં સૂર્ય સહિત ચાર ગ્રહોનું ભ્રમણ, પંચગૃહી યુતિ યોગનો પણ સંયોગ છે. રાજકારણમાં જોવા મળે અલગ અસરો જોવા મળશે. મિત્ર દેશો સાથે સંબંધમાં ઉતાર ચઢાવ પણ આવી શકે છે. તો સૌ કોઈની નજર શનિની ચાલ ઉપર છે કે શનિ જે રીતે રાશિ પરિવર્તન કરશે ત્યારે કેવી અસર થશે રાજ્ય ઉપર, દેશ ઉપર કે પછી તમામ રાશિના જાતકો ઉપર. તમામ લોકો આ વિશે વિચારી રહ્યા છે અને આજના દિવસે સૂર્યગ્રહણ પણ છે. જો કે ભારતમાં સૂર્યગ્રહણ જોવા નહીં મળે. આજે શનિ અમાવસ્યાનો દિવસ પણ છે અને સાથે આજે શનિ રાશિ પરિવર્તન પણ કરવાના છે, એટલે તમામ લોકોની નજર છે. સાથે આજે તમામ લોકો એવા તમામ પ્રયત્નો પણ કરી રહ્યા છે, પૂજા પાઠ પણ કરી રહ્યા છે, મંદિરમાં પણ જશે. સાંજના સમયે, સવારે પણ લોકો મંદિરમાં શનિદેવના દર્શન કરીને પ્રાર્થના કરી ચૂક્યા છે. સાંજે પણ અનેક એવા ઉપાયો પણ કરશે જેના કારણે શનિ મહારાજ જે રાશિ પરિવર્તન કરી રહ્યા છે ત્યારે તેમના ઉપર તેની ભારે અસર જોવા ન મળે. સાડા સાતી તેમજ ઢૈયા જે લોકોને બેસવાની છે ત્યારે તે લોકો પણ તમામ ઉપાયો કરશે. પડોશી દેશો દ્વારા કોઈ વિશ્વાસઘાતનો સામનો કરવો પડી શકે છે. ખાસ જો આપણે દેશની વાત કરીએ તો કેવી રીતે અસર કરશે? કર્મ અને ન્યાયના દેવતા છે શનિદેવ અને એ પ્રમાણે જ તમામ લોકોને તેનું ફળ આપતા હોય છે. સત્તાધીશો માટે સૂર્ય શનિનો યોગ વિશ્વાસઘાતનો યોગ બની શકે છે. આ સમય વિવિધ રાશિઓ માટે ઉતાર ચઢાવનો પણ રહેશે. શનિનો મીન રાશિમાં હવે પ્રવેશ થવા જઈ રહ્યો છે. 29મી માર્ચે શનિ અમાવસ્યાનો સંયોગ પણ છે, સૂર્યગ્રહણ પણ છે અને હવે જ્યારે શનિ મીન રાશિમાં પ્રવેશ કરશે ત્યારે સૂર્ય અને શનિ એક સાથે એક રાશિમાં ટકરાશે, તેની પણ ખાસ અસર જોવા મળશે. તો સહયોગી અનિલ આપણી સાથે જોડાઈ ગયા છે. અનિલ, સૌ કોઈની નજર આજના દિવસ ઉપર છે, કારણ કે આજે શનિ રાશિ પરિવર્તન કરશે અને હવે કુંભથી તે મીનમાં જઈ રહ્યા છે. ખાસ આ રાશિ પરિવર્તનના કારણે કેવી અસર જોવા મળશે જાતકો ઉપર વાત કરીએ, દેશ રાજ્યની વાત કરીએ તો?
હિના, જે રીતે આજે બે ઘટનાઓ મહત્વપૂર્ણ છે ધાર્મિક દૃષ્ટિએ અને ખાસ કરીને ભારતીય એસ્ટ્રોલોજી પ્રમાણે જો હું તમને વાત કરું તો ખાસ કરીને રાત્રે શનિ જે છે એ કુંભમાંથી મીનમાં જાય. શનિની જો ટ્રાન્ઝિટ છે એ 2.5 વર્ષની ગણવામાં આવે છે, એટલે સ્વાભાવિક છે કે જે કુંભમાંથી મીનમાં જઈ રહ્યા છે અને પછી એટલે ત્રણ જગ્યાએ એની અસર જોવા મળે. મેષ રાશિના જે જાતકો માટે તમે એવું માની શકો છો કે હવે તેમના ઉપર શનિની અસર શરૂ થઈ ગઈ હશે, એમના કામ ધીરે થાય. શનિની એક ખાસિયત એ છે કે એ કોઈ પણ વસ્તુને વિલંબમાં મૂકતું હોય છે, ડિલે કરતું હોય છે. તમારું કામ જે 4 દિવસમાં થતું એ કદાચ 4 મહિનામાં થાય. મૂળ જે મીન રાશિના જાતકો છે તેમના ઉપર બરોબર અત્યારે કહેવાય કે શનિની જે દૃષ્ટિ પડવાની છે, 2.5 વર્ષ તેમના માટે મુશ્કેલી ભર્યું રહેવાનું છે. કહેવાય છે કે શનિની પૂજા, શનિની અર્ચના, હનુમાન દાદાની પૂજા કરે તો તેમને રાહત મળતી હોય છે. સાથે કુંભ એ નીકળતું છે, એટલે કુંભ માટેના જે રાશિઓવાળા જે તમામ લોકો છે એ તમામ લોકો માટે તે રાહતની સ્થિતિ જે છે લઈને આવવાનું છે. એ સિવાય ઢૈયાની વાત કરીએ એટલે કે 2.5 વર્ષ કયા કયા જાતકોને એ અસર કરવાનું છે. જો મેં તમને કીધું મેષ રાશિની પ્રમાણે જે તમને મેં પહેલા વાત કરી એ પ્રમાણે મેષ રાશિમાં જો જે સાડા સાતી છે એની શરૂઆત જ્યારે થાય તો એ તમામ પ્રકારના જે જાતકો છે તેમને શારીરિક મુશ્કેલી થવાની હોય, ઘરમાં ઝઘડો થવાની સંભાવના હોય, પિતા સાથે ન બનવાની પણ સંભાવના હોય, એવા પ્રકારની જે સ્થિતિ એ સમયાંતરે સર્જાતી હોય છે. એ સિવાય જો હું તમને વાત કરું તો ધનુ રાશિની વાત કરીએ તો ધનુ રાશિની સ્થિતિ એવી રહેવાની છે, કારણ કે એ પણ ઢૈયાની ત્યાં શરૂઆત 2.5 વર્ષ તેમના માટે પારિવારિક તણાવની સ્થિતિ હોય, ખર્ચો તેમનો વધે, માનસિક ચિંતા છે તે વધે. સિંહ રાશિની હું તમને વાત કરું તો સ્વાસ્થ્ય અને સ્વાસ્થ્ય જે સાથે એ એમની જે ખરાબ થવાની સંભાવના છે એ, અથવા એમના જે પરિવારના જે લોકો હોય, માતા પિતા હોય, પત્ની હોય, બાળકો હોય, એ એમને સાચવવાની જરૂર હોય. બાકી મિથુન રાશિની જો હું તમને વાત કરું તો નિશ્ચિત છે કે શનિની ત્રીસની જે સાતમી દૃષ્ટિ છે એ અલગ અલગ રાશિ ઉપર પડતી હોય છે. એમના કરિયર ઉપર, એમના સંબંધો ઉપર, એ તમામ ઉપર એ અસર પડતું હોય છે. કોઈ મકર ઉપર જો તમને વાત કરીએ તો તેના ઉપર તેની પણ અસર સામાન્ય રીતે દેખાતી હોય છે. એ સિવાય મહત્વપૂર્ણ જે રીતે તમે વાત કરી કે સૂર્ય જે છે એનું પણ ગ્રહણ આજે છે. તમને ખ્યાલ હશે તો 15મી તારીખે ચંદ્રગ્રહણ હતું, એ પણ ભારતમાં નહોતું દેખાયું, અને આજનું જે સૂર્યગ્રહણ છે એ લગભગ થોડી વારમાં શરૂ થઈ જશે અને લગભગ 6, 6:15 સુધી એ રહેવાનું છે. એ America, Latin America, Africa, France એ તમામ દેશોમાં દેખાવાનું છે. પણ તેની અસર જે છે એ આપણા રાજકારણ ઉપર, આપણા આબોહવા ઉપર, એ તમામ ઉપર પડવાની છે. તમે જુઓ આપણા બાજુમાં નેપાળ છે, ત્યાં રાજાશાહી માટેની ફરીથી લાવવામાં આવે તેવા પ્રકારનું આંદોલન ચાલી રહ્યું છે. આપણી બાજુમાં જ તમે જુઓ બાંગ્લાદેશ છે, ત્યાં કેવા પ્રકારની સ્થિતિ છે, અનસર્ટેનિટી છે. શ્રીલંકાની તમે હું વાત કરું, પાકિસ્તાન અને ચીન તો આપણે છે. અમેરિકા જેને આપણા મિત્ર રાષ્ટ્ર તરીકે ગણવામાં આવતું હોય છે, ત્યાં આપણા સંબંધો એટલા સારા નથી રહ્યા. 2 તારીખે ટેરિફ લાદવાની વાત છે, એ કઈ રીતે એની સાથે આપણે સંબંધો સુધારીશું. રશિયા જોડે આપણે 30% ઓછામાં ઓઇલ લઈએ છીએ, છતાં રશિયાનો વિશ્વાસ, કારણ કે અમેરિકા જોડે જે રીતે આપણે ગયા એનો વિશ્વાસ નથી. વાત એક સમય એવી આવી હતી કે આપણે યુક્રેન છે, યુક્રેન જોડે જઈને યુદ્ધની રોકાવાની વાત કરી શક્યા હોત, પણ એ વસ્તુઓ પણ નથી થઈ. ભારતમાં હું તમને વાત કરું, તમે જુઓ થાઈલેન્ડની વાત કરીએ, ત્યાં હજુ, કારણ કે જો ત્રણ રીતે આની અસર પડતી હોય છે, જ્યારે પણ આવી ઘટનાઓ પહેલા શરૂઆત થઈ જતી હોય છે ત્યારે પણ તમને એનું જે અસર મળે અને પાછળ પણ એની અસર મળે. એટલે ઇમ્પેક્ટ અને ઇફેક્ટ, તમે જુઓ ઇફેક્ટ જે છે એની શરૂઆત થઈ ગઈ. તમે જુઓ આપણી બાજુમાં થાઈલેન્ડ અને મ્યાનમાર દેશોમાં ત્યાં ભૂકંપ જેવી સ્થિતિ છે. આપણા દેશમાં પણ ભલે કહેવામાં આવતું હોય પણ વરસાદને લઈને, ઋતુઓને લઈને જે રીતે ઋતુચક્ર બદલાઈ રહ્યા છે, જે રીતે તમામ પ્રકારની ઘટનાઓ થઈ રહી છે, તમે જુઓ ઉત્તર ભારતમાં ઠંડી અને તમામ વસ્તુઓ પડી રહી છે. એટલે આ તમામ પ્રકારની જે અસરો છે એ આ ગ્રહોના માધ્યમથી હોય. આપો વૈજ્ઞાનિક કારણ તમે કંઈ પણ આપો કે ઋતુચક્ર બદલાઈ કે આ તમામ વસ્તુ થઈ, પણ આ તમામ પ્રકારની અસરો છે એ ધાર્મિક રીતે પણ અને વૈજ્ઞાનિક રીતે પણ આ પડતી અત્યારે દેખાઈ રહી છે. અને ખાસ કરીને સાંજ જે સૂર્યગ્રહણ છે, સૂર્યગ્રહણની અસર જે તે દેશના જે સત્તાધીશો, કારણ કે સૂર્ય હંમેશા સત્તાનો, સૂર્ય હંમેશા રાજકારણનો, સૂર્ય હંમેશા રાજકારણ જે રાજા છે એનો પ્રતીક માનવામાં આવે છે. એવા કન્ડિશનમાં જે પણ દેશોમાં તમે જુઓ, આ વખતે અલગ અલગ દેશોમાં, કેનેડામાં તમે જુઓ, તમે ફ્રાન્સમાં જુઓ, તમે બીજી જગ્યાએ જુઓ, મોટા આંદોલનો સત્તા વિરોધી શરૂ થયા. આ તમે ટ્રમ્પની સામે પણ તમે જુઓ, ત્યાં ટ્રમ્પની સામે પણ લોકલ લેવલે આંદોલન ત્યાં ચાલી રહ્યા છે, જે પ્રકારની તેમની નીતિઓ છે. ભારતમાં તમે જુઓ અલગ અલગ જગ્યાએ પ્રકારના કોન્ટ્રોવર્સી થઈ રહ્યા છે. એટલે આ તમામ જે એનું ફલશ્રુતિ છે એટલું જરૂરથી કહી શકાય છે કે મોટા ભાગના દેશોમાં ધાર્મિક રીતે, કારણ કે સામાન્ય રીતે એસ્ટ્રોલોજી એના તમામ વિષય ભારતનો વિષય છે, એ એની સ્વીકાર્યતા ધીરે ધીરે વધતી હોય ત્યારે નિશ્ચિત છે એના પ્રમાણે ફળ અલગ અલગ પ્રકારના જાતકોને જરૂરથી થતું હોય છે અને રેમેડીઝ હોય છે. રેમેડીઝ પ્રમાણે લોકો એ પોતાના જે લેવલ હોય છે, પોતાનું કેપેસિટી હોય, રિસોર્સ છે, એ પ્રમાણે એને સમાધાન કરતા હોય છે. પણ એટલું જરૂરથી કહી શકાય છે કે અત્યારે બે વસ્તુઓ થવી એ અનિષ્ટનું કારક છે. એને તમે ધાર્મિક પ્રક્રિયાઓ, ધાર્મિક ક્રિયાઓના માધ્યમથી જરૂરથી એને ડાયલ્યુટ કરી શકો છો, પણ આખું વરસ જે છે એવું કહેવાય છે, એ શેર માર્કેટની વાત હોય, એ રાજકારણની વાત હોય, એ ખેતીની વાત હોય, એ આબોહવાની વાત હોય, એ માત્ર ભારત નહીં પણ વિશ્વના અનેક દેશોમાં જોજો તમે મોટી આગ, હોનારત, અકસ્માત, આ આખું વર્ષ જે ફળ કથન છે આજની દૃષ્ટિએ. અને માનવામાં આવે છે કે શનિ જે, કારણ કે આજથી શરૂઆત છે, રાજા પણ એ જ આખા ફળકથનના માનવામાં આવશે અને મંત્રી પણ એ જ હશે, એટલે ન્યાયના દેવતા છે, જ્યાં ખોટું થશે. અને સાથે ચંદ્ર રાશિ પ્રમાણે હું તમને વાત કરું તો ચંદ્ર રાશિ જે હંમેશા છે એ જનતાનો કારક હોય છે, લોકોનો માનસિક કારક હોય છે. એટલે આ એનો ઉદ્વેગ, એની આંદોલન કરવાની વસ્તુઓ, આ તમામ વસ્તુઓ, આંદોલનો જે છે એ આગામી દિવસોમાં આપણને જોવા મળશે. હિના.
અનિલ, ખાસ એ જાણવું છે કારણ કે શનિ અને સૂર્ય જ્યારે એક રાશિમાં ટકરાતા હોય છે, આમ કહેવાય છે કે શનિ અને સૂર્ય એ બાપ બેટા છે અને એ લોકોને ક્યારેય બંનેને સાથે બનતું નથી. હવે જ્યારે એક રાશિમાં પિતા પુત્ર સાથે મળી રહ્યા છે તો એ રાશિના જાતકોને કેવી રીતે અસર કરતી હોય છે?
ખાસ કરીને જો ઓછા વધતા પ્રમાણમાં તમામ જગ્યાએ અને માનવામાં આવે છે કે જો દસમા ઘરની અંદર બંને સાથે હોય, એટલે કર્મના ઘરની અંદર એવું માનવામાં આવે છે, તો એ જાતકો જે પણ હોય, એ પછી મેષ રાશિની વાત કરીએ, તમે વૃષભની વાત કરો, તમે મિથુનની વાત કરો, તમે મીન, કુંભ, કોઈ પણ રાશિની તમે વાત કરો, એની અસર ઓછા વધતા પ્રમાણમાં પરિવારો પણ ઉપર જોવા મળતું હોય છે. એ સિવાય ખાસ કરીને જ્યારે શનિ જે છે એ હવે કુંભમાંથી મીનમાં અને જ્યારે કહેવાય કે ત્રણ ઘર કહેવાય એના સીધી રીતે, જ્યાંથી છોડે છે ત્યાં 2.5 વર્ષ, જ્યાં એ પહોંચે ત્યાં 2.5 વર્ષ, અને આગળની એક કુંડળી જે આગળનું એક રાશિ છે ત્યાં 2.5 વર્ષ. એટલે કમસે કમ આ ત્રણ જાતકો માટે તો જરૂરથી જે પિતા પુત્રના રિલેશન હોય એની અંદર એમાં ખટરાક થતા હોય. ઘણી વખત તો શનિ જે છે એવા જાતકો માટે મૃત્યુતુલ્ય ઘટનાઓને અંજામ આપતું હોય છે, એટલે એમને નિષ્કર્ષ આપતું હોય છે. એટલે સ્વાભાવિક છે આવા સ્થિતિમાં જે પણ ધાર્મિક ગુરુઓ છે એવા પ્રકારની જ સલાહ આપતા હોય છે કે તમે શનિની પૂજા કરો, તમે શનિને તેલ ચડાવો કે તમામ વસ્તુ કરો. પણ વાત એક જ છે કે જ્યારે ઉથલ પાથલ થતી હોય અંતરિક્ષની અંદર અને ખાસ કરીને અવકાશની અંદર આવા જે ગ્રહો છે, બંને ગ્રહો હું તમને કહી દઉં તો જે સૂર્ય છે એ પણ ક્રૂર ગ્રહમાં ગણવામાં આવે છે અને સીધી રીતે શનિ પણ એ ક્રૂર ગ્રહમાં ગણવામાં આવે છે. શનિ જે છે સેવકનો ભાવ છે અને જે સૂર્ય છે એ રાજાનો. સ્વાભાવિક છે બંને વચ્ચે જો કોન્ફ્લિક્ટ થાય રાજા અને એના સેવકો વચ્ચે તો નિશ્ચિત છે એવી જ રીતે પરિવારમાં પણ એ તમામ પ્રકારની સંભાવના છે. જ્યાં સિંહની વાત કરીએ, તમે મકરની વાત કરો, તમે મેષ રાશિની વાત કરો, આ તમામ ઉપર એ ભારે પડવાનું છે. પણ હા, એની જ વચ્ચે વચ્ચે તમે જુઓ કે આ રાશિ જરૂરી નથી કે તમને દર વખતે નુકસાન જ કરે. તુલા રાશિની તમે વાત કરીએ, વચ્ચે તમે જતા રહો, તમે જે કર્ક રાશિની તમે વાત કરો, તમે વૃશ્ચિક રાશિની વાત કરો, આ તમામ જે રાશિઓ છે એ રાશિઓ જો પ્રોપર મહેનત કરે, કારણ કે શનિ હંમેશા ન્યાય અને મહેનતના જે છે જે ગ્રહ છે માનવામાં આવે છે. તમે મહેનત કરો, પ્રોપર કરો તો એનો લાભ જે છે તમને મોડે મોડે પણ એ આપે. તમને અચાનક કોઈ લાભ ના આપે પણ તમારું મહેનતનું ફળ તમને આપે, તમારી જોડે અન્યાય ન થવા દે, તમારી મહેનતને અનુરૂપ તમામ વસ્તુઓ જે સંપત્તિ કે તમામ વસ્તુઓ છે એનો એ આપે, રિલેશનમાં તમારા તમને મદદ કરે, લાંબા ગાળાનું રિલેશન છે એ મેન્ટેન કરે, લાંબા ગાળાની પ્લાનિંગ તમે કરી શકો કોઈ યોજના તમે કરતા હો તો. એટલે આ તમામ વસ્તુનો લાભ પણ છે. જરૂરી નથી કે અનિષ્ટ જ થાય, મોટું થાય, પણ તમે એને ટેકલ કઈ રીતે કરો, એની રેમેડીઝ તમે કઈ રીતે કરો છો, એ તમામ પ્રકારની વસ્તુઓ જે છે એ મહત્વપૂર્ણ ભૂમિકા અદા કરતી હોય છે આની અંદર. હિના.
જી બિલકુલ, ખૂબ જ સરસ રીતે માહિતી આપી અનિલ, આપને આપનો આભાર.